હેલો દોસ્તો, મારું નામ Kurban અબિયાણી છે. દોસ્તો, આજે ગામ મોટીકઠેચી, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગરની અંદર આજે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ સેક્શનની અંદર તમારી રાય જરૂરથી પેશ કરજો. આ વરસાદને તમે નજીકથી જુઓ મારા ભાઈ, અને બને એટલો તમે વધારેમાં વધારે મને સપોર્ટ કરો. ગામ મોટીકઠેચીની અંદર આજે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો આભાર. દોસ્તો, વધારેમાં વધારે તમે મને સપોર્ટ કરતા રહો તેવી હું તમારાથી આશા રાખું છું. આજે જોઈ શકો છો, એક વાગ્યાથી વરસાદ ચાલુ છે, ખૂબ જ વરસાદ પડી રહ્યો છે મારા ભાઈ. હું અત્યારે રૂમની અંદર બેસીને વીડિયો બનાવી રહ્યો છું અને બહાર પણ ખૂબ જ વરસાદ છે. તમે જોઈ શકો છો આ વરસાદ કેટલો મુસળાધાર પડી રહ્યો છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ સેક્શનની અંદર તમારી રાય જરૂરથી પેશ કરજો. Thank you very much, ધન્યવાદ, તમારો આભાર.